અરે બાપા આયા દર્દીની વાર. એ પીરજી કાઠમાં કા બિરાજે અને ધણી તમારા ને ગામમાં બિરાજે નો. એ આયા દેવમાં ધણી પોતે બિરાજે. અરે બાપા બિરાજે રાજો. એ હોનાની ઢેકડા રમત રમે એ ઉકાતા દૂધડાની ડેક ધારા એ લીલું શ્વાસ હાથમાં તીર લઈ દવા આયાજી. મરગટ પરજા પુરે અજમલ ઘીરે એ પરજાનો ઈ પાર નથી. એ હોનાની ડેગડા મોર રમે ઉકળતા દૂધડાની ડેગ ધારા. એ આયા રામા પીર બાપા આયા રામા પીર, ઓલા દર્દીની વારે આયા રામા પીર. એ દર્દીને છોડાવા બાપા દર્દીને છોડાવા, સંકટ જેલમાંથી દર્દીને છોડાવા. એ દર્દીને છોડાવા બાપા દર્દીને છોડાવા, સંકટ જેલમાંથી દર્દીને છોડાવા. એ સંકટ જેલમાંથી દર્દીને છોડાવા. બોલો રામા પીર ઇન્દવા પીર.
રા બાપા, તમે પાટે બિરાજમાન થાઓ અને મને સંકટ જેલની અંદરથી છોડાવો.
બોલો રામા પીર.
અરે હા બાપા, જો આજ તમે મારી વારે ન આવ્યા હોત તો કદાચ મોત સિવાય મારી બીજી મુક્તિ નથી.
બોલો રામા પીરની. પ્રેમથી બધા જય જયકાર કરો. બે હાથ ઊંચા કરી રામદેવ પીર બાપાનો જય જયકાર કરી ત્યારે બોલો રામા પીરની.
જય.
જ્યાં પણ મને મારા ભક્તો સમરતા હોય, જ્યાં પણ મને મારા ભક્તો યાદ કરતા હોય ને દરજી, અહીંયા સદાયને માટે કોઈના કોઈ સ્વરૂપે મારી હાજરી કાયમને માટે હોય જ છે દરજી, કાયમને માટે હોય છે.
તારે આ સંકટ જેલની માલપા પુરાવાના કઈ કારણ તો હશે ને દરજી?
હા બાપા, તમારા પિતાજીએ મને સવારે વાર કાપડ આપ્યું
એમ
ને કાપડું મેં ચોરી કરી, એ માટે મારે જેલની અંદર પુરાવવું પડ્યું.
દરજી, ચોરી કરવા માટે પણ માણસની કાંઈક મજબૂરી હોય. ચોરી કરવા માટે પણ માણસની પાસે કાંઈક કારણ હોય. એવી તારી કઈ મજબૂરી અને એવા શું કારણ બન્યા? અને એમાંય મને ઈ તો કે કેટલા જણા તારા ઘરની માલપા ખાવા વાળા છે કે તારે તારા જીવનની માલપા આવી નાની નાની ચોરીઓ કરવી પડે દરજી. અને ઈ પણ તે હીરા માણેક મોતી ઝવેરાતની ચોરી નો કરી અને કરી કરીને એક લુગડાની તે ચોરી કરી દરજી, લુગડાની.
અમે મારા ઘર, હા બાપા, મારા ઘરની અંદર મેં 12 જણ ખાવા વાળા છે.
એમ 12 જણા,
12 જણા.
તો તારા જે 12 જણ છે ને, તું મને નામ શીખે ગણીને બતાવ દરજી.
ભલે બાપા. આજે સોય દોરો બટન અમે ત્રણ જણા રે,
સોઈ દોરો બટનિયા મે તણા જણા રે.
આજે ગજ કાતર કૂપી અમે સોય જણા રે,
આ કદ કાતર કુટી અમે સોઈ જણા રે.
આજે ટેબલ ખુરશી હંસોય અમે નવ જણા રે.
આ ટેબલ ખુરશી હંસોય અમે નવા જણા રે.
હા બાપા, સાચું કહું છું. આજે દરજી દર્જણ બાબલો અમે 12 જણા રે,
આ દરજી દરજણ બાબલો અમે 12 જણા રે.
બારેનું પૂરું કેમ થાય? આજ દર્જણ અમે 12 જણા રે.
એ બારનો પોરો કેમ થાય? આવા દરજી કહું ને બાપા તમે
અયન કરી મેં મારા ઘરની વાત. હા બાપા, મેં મારે દરજી કહું ને બાપા તમે સાંભળો ને આજ.
દરજી કહું ને બાપા
હા દરજી, આની માલપા ખાવા વાળા મનુષ્ય ફક્ત દરજી ત્રણ જ આવ્યા, ત્રણ. છતાં તે મને 12 જણ ગણી બતાવ્યા. દરજી
હા બાપા, કારણ કે મારો ધંધો કેવો છે, જો સોયનું નાકું ભાંગી ગયું હોય તો સોયનું હાલે, જો ટેબલનો પાયો ભાંગી ગયો હોય તો ટેબલનો હાલે.
કેવો છે? હા,
એવી રીતે મેં તમને 12 જણા ગણી બતાયા.
તારી વાત કેવી સત્ય છે દરજી. તારો જે બનાવેલો ઘોડો છે ને મને અતિ પ્રિય છે દરજી. જ્યાં પણ મારો પાઠ પૂરા છે, જ્યાં પણ મારી સ્થાપના થશે ને, મારી હારો હાર તારો જે કાપડનો બનાવેલો જે ઘોડો છે ને એ મારી હારો હાર એની સ્થાપના થશે દરજી. પરંતુ સાંભળ, આજ પછી જીવનમાં ગમે એવો સમય આવે, ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવી તકલીફ આવે ને, તું કોઈ દિવસ લાલ અને લીલું આ બે કાપડ ચોરતો નહીં. કારણ કે લાલ અને લીલું કાપડ છે ને દરજી, આજ પણ મને સત્યને પીરા છે. તે મારા માટે જે ઘોડો બનાવ્યો એની જે કાંઈ રકમ બને, તારું જે પણ કાંઈ ઇનામ બને ને, મારા રાજમાં આવી અને લઈ જાજે દરજી.
ભલે બાપા.
આપણે આખ્યાનને પૂર્ણવંતી આપી છે, પણ ઘરધણીનો ભાવ હતો ખાલી એકવાર મોટા રામાપીર બનીને તમે કે સ્ટેજ ઉપર આવો ને એટલે મારી માનતા મારી બાધા એ કે પૂરી થઈ જાય. લાખા વણઝારાનો પૂરું કરવું છે. તારે મારે એની જ જરૂર છે. વિરમદેવ હોય નો હું એકલા અકેલા કાફી હે. એ કે મોરા વિરમદેવ કોઈ નથી બન્યું, પણ નો બન્યું કાંઈ નહીં, આ બેઠા એ બધા મારા વિરમદેવ જ છે. કેમ બોલો નહીં? પણ એક પરચો મારે બતાવો છે. આખ્યાન ગમે એનું જોવો ને વિપુલભાઈ, હું કાયમ નથી બોલતો, આજ પહેલી વાર બોલું છું. આખું આખ્યાન યાદ રહે નો રહે. સૈલા જીવનમાં બે વસ્તુ યાદ રાખજો. આખા આખ્યાનમાં બે પાત્ર જીવનમાં ઉતારવા જેવા, એક દરજીનું અને એક લાખા વણઝારાનું. આ બે પાત્ર ઉતરી જાય ને તમારો બેડો પાર કરી દઉં. ખોટું કોઈ બોલતા નહીં અને ખોટું કોઈ કોઈનું લેતા નહીં, તો ખજાને ખોટ પડવા દઉં તો તો બાર બીજો ઘણી મટી જાવ. લાય એકલો એકલો રમો. ચાલો દડુલીએ રમીએ વીરમ દેવ, ચાલો દડુલીએ રમીએ ને,
ચાલો દડુલીએ રમીએ રામદેવ બાઈ, ચાલો દડુલીએ રમીએ રે.
આરજીત બાજી રમીએ વીરમ દેવ, આરજીત બાજી રમીએ ને.
આજીત બાજી રમીએ રામદેવ બાઈ, આરજીત બાજી આપણે રમીએ રે.
અરે.
એ તમે જીતાને અમે આયા રામદેવ બાઈ, તમે જીતાને અમે આયા રે. લખે મારવાથી આવી રે.